ગાંધીનગરની મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન કરવા ગયેલા દસ લોકો ડૂબ્યા. જ્યારે રાત્રિના સમયે શોધખોળ હાથ ધરતા ચાર લોકોની લાશ બહાર કઢાઈ હતી અને બાકીનાની શોધખોળ શરૂ હતી, ત્યારે અંતે શોધખોળ બાદ આઠ લોકો મોતને ભેટ્યા હતા. ગુજરાતમાં હજી પાટણની સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જનમાં પ્રજાપતિ સમાજના લોકોનો પોતાના સ્વજનો ગુમાવવાના આંસુ હજી સુકાયા નથી, ત્યાં વધુ એક દુર્ઘટના સામે આવી. ગણેશ વિસર્જન વખતે ડૂબવાની સંખ્યામાં દર વર્ષે વધારો થતાં તંત્રની વ્યવસ્થા ઉપર પણ અનેક સવાલો ઊભા થાય છે. ત્યારે ભગવાનની ગણેશની મૂર્તિ વધારે ઊંડા પાણીમાં મૂકવાની માન્યતા અથવા હોડના કારણે પણ દુર્ઘટના સર્જાતી હોય તેવી શક્યતાઓ પણ સામે આવે છે. ત્યારે Gandhinagar જિલ્લાના Dahegam ના વાસણા સોગઠીમાં એક સાથે આઠ લોકોની અર્થી ઉઠી, જેમાં મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે ડૂબી જતા તેમના મોત નીપજ્યા હતા. ગાંધીનગરના Dahegam ના વાસણા સોગઠી ગામે મેશ્વો નદીમાં શુક્રવારે બપોરે ગણેશ વિસર્જન સમયે ડૂબી જતા આઠ લોકોના મોત નીપજ્યા હતા. વાસણા સોગઠીના મોટા વાસમાં રહેતા ચૌહાણ અને સોલંકી પરિવારના આઠ લોકોના મોત થતા આજરોજ વાસણા સોગઠીના મોટા વાસ ખાતેથી એક સાથે આઠેયની અંતિમ યાત્રા નીકળી હતી. ત્યારે સમગ્ર વિસ્તારમાં આક્રંદ છવાયો હતો. ત્યારે Dahegam ના વાસણા સોગઠી ગામે મોટા ફળિયા વિસ્તારમાં રહેતા લોકો મેશ્વો નદીમાં બપોરના સમયે વિસર્જન કરવા ગયા હતા, જ્યાં નાહવા પડેલા દસ લોકો પૈકી આઠ લોકો ડૂબી જતા તેમના મોત નીપજ્યા હતા. ત્યારે સ્થાનિક તરવૈયાઓ દ્વારા આઠેયના મૃતદેહને બહાર કાઢીને Dahegam અને રખિયાલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોસ્ટમોર્ટમ કરીને મૃતદેહોને તેઓના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. જેમાં મૃતકોમાં વિજયસિંહ હાલુસિંહ સોલંકી, રાજકુમાર બચુસિંહ ચૌહાણ, જસપાલસિંહ દિલીપસિંહ ચૌહાણ, પૃથ્વીસિંહ દલપતસિંહ ચૌહાણ, ચિરાગકુમાર પ્રકાશસિંહ ચૌહાણ, ધર્મેન્દ્રસિંહ દલપતસિંહ ચૌહાણ, યુવરાજસિંહ પ્રવીણસિંહ ચૌહાણ અને સિદ્ધરાજ ભલસિંહ ચૌહાણ, આ તમામ આઠ લોકોના મોત થતાં પરિવાર સહિત સમગ્ર ગ્રામમાં ગમગીની છવાઈ ગઈ હતી.